निखड़ता गुजरात न्यूज स्वागत सोनगढ़ तालुकाना धजांबा खाते आदिजाति विकास श्रम अने रोजगार राज्य मंत्री श्री कंवरजीभा हलपतिए किसान पथ योजना अंतर्गत आमलीपाड़ा उखलदा धजांबा वेलजर ने जोड़ता નિર્માણાધીન પાકા રસ્તાનું ખાતમુહૂર્ત કરીને પ્રજાજનોને ભેટ આપતા જણાવ્યું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે છેવાડાના માનવીને પ્રાથમિક અને માલખાકીય સુવિધા પહોંચાડવાની અસરકારક કામગીરી કરી છે રાજ્ય સરકારે હરહંમેશ પ્રજાની ચિંતા કરી છે મંત્રી શ્રી હલપતિએ ઉમેર્યું કે ગરીબ મધ્યમવર્ગીય કુટુંબ યુવાનો મહિલાઓ અને કિસાનોની સુખાકારી અને સમૃદ્ધિ માટે છૂટાયેલા જનપ્રતિનિધિઓની ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે વધુમાં મંત્રીશ્રીએ પ્રજાના પ્રશ્નોને વાચા આપવા અને નાગરિકોને વધુમાં વધુ બહેતર સુવિધા ઉપલબ્ધ કરાવવાની સુદ્રઢ પ્રતિબદ્ધતા દાખવી હતી ઉલ્લેખનીય છે કે નવીન પાકો રસ્તો તૈયાર થયા બાદ અંદાજિત ચોવીસ હજાર જેટલા ગ્રામજનોને આ રસ્તાનો લાભ મળશે શાળા કોલેજોએ જાતા વિદ્યાર્થીઓ ખેત પેદાશો માટે અવરજવર કરતા તથા રોજિંદા નોકરી ધંધાર્થે જાતા લોકોને અને એમ્બ્યુલન્સ સુવિધા માટે આ રસ્તો ખૂબ જ લાભદાયી નીવડશે પાકા રસ્તાની ભેટ તથા વિકાસલક્ષી કાર્યો બદલ ગ્રામજનોએ સરકારશ્રી તથા મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો